સરકાર દ્વારા ખેડૂતોને સબસિડી યુક્ત ખાતર આપી સહાય કરવામાં આવે છે, પરંતુ ખેડૂત સીધી સહાય પહોંચવાની તો વાત બાજુમાં રહી, અહીં તો ખાતર જ બારોબાર સગે વગે થઈ જતું હોય છે. Mehsana ના નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ફેક્ટરીમાં શંકાસ્પદ નીમ કોટેડ યુરિયા ખાતરનો જથ્થો પકડાયો છે. નંદાસણના લક્ષ્મીપુરા ગામની સીમમાં એસઓજી પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન લક્ષ્મીપુરા ગામની સીમમાં આવેલ એક પ્લાયવુડ બનાવતી ફેક્ટરી માટે ઉપયોગમાં લેવાતા કેમિકલની ફેક્ટરીમાં લઈ જવાતું 50 બોરી નીમ કોટેડ યુરિયા ખાતર ઝડપી લેવાયું હતું. જે ખાતરની બોરી ઉપર પ્રધાનમંત્રી ભારતીય જન પરિયોજના લખાણ પણ લખેલું હતું. ખેડૂતોને ઉપયોગમાં લેવાનું ખાતર નંદાસણની ફેક્ટરીમાં લવાતું હોવાનો પણ ખુલાસો થયો છે. આમ આ ફેક્ટરીમાં લઈ જવાતું 50 બોરી નીમ કોટેડ યુરિયા ખાતર તો હાલમાં જપ્ત કરાયું છે, પરંતુ આ ફેક્ટરી કેટલા સમયથી ચાલતી હતી, શું રોજ 50 બોરી જેટલું ખાતર અહીં વપરાતું હશે, તેવા ઘણા સવાલો થાય છે. ત્યારે હાલ તો પોલીસે આ ખાતરના સેમ્પલ લેબમાં મોકલીને પૃથ્થકરણની કાર્યવાહી હાથ ધરી છે.
Mehsana જિલ્લાના નંદાસણના લક્ષ્મીપુરા ગામની સીમમાંથી જિલ્લા એસઓજીના સ્ટાફને બાતમી મળેલી હતી કે પટેલ લાલાભાઈ નામનો જે વ્યક્તિ છે તે ત્યાં જે પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક યોજના હેઠળ જે નીમ કોટેડ યુરિયા ખેડૂતો માટે સબસિડાઇઝ યુરિયા જે આપવામાં આવતું હોય છે તેનો ખોટો ગેરકાયદેસર કોમર્શિયલ ઉપયોગ કરી અને રેઝિન બનાવી અને વેચે છે. જે અનુસંધાને પોલીસે ત્યાં રેડ કરતા પોલીસને આવી નીમ કોટેડ યુરિયા લખેલી અને ભરેલી એવી ટોટલ 50 નંગ થેલીઓ ત્યાંથી મળી આવેલી છે. જે અંતર્ગત પોલીસે બીએનએસ સેક્શન 106 તથા સેક્શન 35ની સબસેક્શન 1E મુજબ આ જથ્થો કબજે લીધેલો છે અને આગળનું તપાસ હાથ ધરવામાં.